કપડબંધ ગામની ઘટના અંગે આદિવાસી આગેવાનો દ્વારા આવેદન. સોનગઢ તાલુકાના કપડબંધ ગામમાં ગત દિવસોમાં બનેલી ઘટનાને લઈ ગ્રામજનો અને આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ગામમાં રહેતા ચંદ્રિકાબેન સુક્રિયાભાઈ કોકણીએ ફરિયાદ કરી કે જ્યારે તેઓ પોતાની દીકરી સાથે ઘરે એકલા હતા તે સમયે બે અજાણ્યા ઈસમો તેમના ઘરે નશાની હાલતમાં ઘૂસી આવ્યા. ત્યારે બીજી તરફ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ સોનગઢ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી કે તેઓ લાકડા ચોરી કરનારાઓની તપાસ માટે ગામમાં ગયા હતા. આ બનાવના કારણે આદિવાસી સમાજની લાગણીઓને ઠેસ પહોંચી. આદિવાસી આગેવાન યુસુફ ગામિત તેમજ અન્ય આગેવાનોને મોટી સંખ્યામાં ગ્રામજનો સાથે મળી સોનગઢ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા અને મામલતદારશ્રીને આવેદન આપ્યું. આ પ્રસંગે આદિવાસી આગેવાન યુસુફ ગામિતે જણાવ્યું કે આવા બનાવો આદિવાસી સમાજ માટે દુઃખદ અને ચિંતાજનક છે. નિર્દોષ લોકોને પરેશાન કરવું યોગ્ય નથી. અમારી માંગ છે કે સમગ્ર મામલાની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને સત્ય બહાર આવે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તેની ખાતરી કરવામાં આવે. જો આની અવગણના થશે તો આદિવાસી સમાજ મૌન નહીં બેસે. આ પ્રસંગે અનેક આદિવાસી આગેવાનો તથા સમાજજન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ ગણેશભાઈ છે. હું બોરદાનો રહેવાસી છું અને યુવા આગેવાન તરીકે કાર્યરત છું. મારા વિસ્તારમાં ઘણા સમયથી જે હિન્દુસ્તાન બ્રિજ પરથી વાહન અવર જવર પર પ્રતિબંધ છે, તો છોકરાઓને બસ માટે તકલીફ થાય છે. એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ત્યાં ઓવરલોડિંગ ગાડીઓ ઘણી બધી જાય છે, છતાં પણ સરકાર ધ્યાન નથી આપતું અને બસનું કામ, બસ જવા માટે એ લોકોએ રોકી છે. તો સાંજે વિદ્યાર્થીઓને જે અપડાઉન કરે છે શિક્ષણ માટે અને જે સોનગઢ આવવા જવા માટે તકલીફ થાય છે, એના માટે આવેદનપત્ર આપ્યું છે. અને સરકારને અમે રજૂઆત કરી છે કે જ્યારે સરકારશ્રીમાં મોદી સાહેબનો જ્યારે કંઈ પણ કાર્યક્રમ છે ત્યારે ત્યારે બસ ત્યાં એના પરથી જાય છે, પણ જ્યારે લોકો માટે અને વિદ્યાર્થીઓ માટે તકલીફ થતી હશે ત્યારે સરકારને દેખાતું નથી. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે એક જ રજૂઆત કરી છે કે વિદ્યાર્થીઓને તકલીફ થતી છે, એના માટે તમે ખૂબ જ વહેલી તકે એમની બસ ફાળવણી કરી આપો એવી વિનંતી કરી છે.
બસ પ્રતિબંધિત થવાથી કેટલા ગામોને અસર પડે છે?
જી, આ મારા બોરદા વિસ્તાર તો ખરો જ, પણ સાગબારા તાલુકામાંથી અહીંયા આપણા તાલુકામાં આવવા માટે જે સરકારી હોસ્પિટલ કે બીજા કાર્ય બીજા કામોમાંથી પણ અહીંયા આવવા માટે ઘણો તકલીફ થાય છે.
આગળની રણનીતિ શું રહેશે?
જો સરકાર અમારું આવેદનપત્રમાં જે અમે ઉલ્લેખ કર્યો છે કે અમને 2-5 દિવસમાં અમને બસ ફાળવણી કરી ના આપો તો અમે વિદ્યાર્થીઓને લાવીને બસ રોકો આંદોલન કરીશું.
જી.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. આજે સોનગઢ વિસ્તારના આદિવાસી લોકોને તંત્ર દ્વારા હેરાન કરવામાં આવી રહ્યું છે એ વાતની જાણ થતા સોનગઢ તાલુકાનું કાપડબંધ ગામ કે જે ડાંગ બોર્ડરને અડીને આવેલું છે અને ત્યાં વન વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રે 9 વાગે એક ઘરમાં તેઓ ઘૂસી ગયા હતા અને એ ઘરમાં ફક્ત 2 મહિલાઓ હતી. જ્યારે એમને ચોર સમજીને બૂમાબૂમ કરવામાં આવી ત્યારે ગામ લોકો ભેગા થતા એ 2 વનકર્મીઓએ સોનગઢ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી છે. આજે અમે સોનગઢ મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આવી રીતે અમારા આદિવાસી વિસ્તારમાં પોલીસ હોય, વન વિભાગના કર્મચારી હોય કે પછી કોઈ પણ સરકારી તંત્ર હોય, ગામમાં જ્યાં મહિલાઓ હતી ત્યાં ઘરમાં ઘૂસી જવું એ કેટલા અંશે યોગ્ય છે અને એના માટે જ અમે ન્યાય મેળવવા માટે અને એવા અધિકારીઓ અમારા વિસ્તારમાં જોઈતા પણ નથી એ વાત કરવા માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. નંદુરબારની ઘટના છે જ્યાં એક આદિવાસી યુવાનને જે સમાજ માટે બોલતો હતો, સમાજ માટે લડતો હતો, એને પણ બિન આદિવાસીએ ચપ્પુ મારીને એની હત્યા કરવામાં આવી છે. એનો પણ આદિવાસી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. આવી જ આ ઘટના અમે કપડબંધની પણ જોઈએ છે, ત્યાં પણ બિન આદિવાસી હતા અને તેઓ પણ આવી રીતે ઘરમાં ઘૂસી ગયા છે. અમારા વિસ્તારમાં ડરનો માહોલ છે અને આ વિસ્તારના લોકો પણ કહી રહ્યા છે કે વારંવાર આવી રીતે 7 વખત બીજા બીજાના ઘરોમાં ઘૂસીને આવી રીતે હેરાન કરવામાં આવ્યા છે અને એના માટે અમે મામલતદારશ્રીને રજૂઆત કરી છે કે એવા અધિકારીઓ પર તમે કડકમાં કડક કાર્યવાહી કરો. એની સાથે સોનગઢ તાલુકા પંચાયતમાં બીપીએલ એપીએલના જે દાખલા કઢાવવા માટે આવે છે, દૂર દૂરથી લોકો આવે છે, વૃદ્ધ પેન્શન માટે આવે છે, રેશન કાર્ડ માટે આવે છે, તો ત્યાં પણ એ વેબસાઇટ પણ બંધ છે. એ 40 દિવસથી વેબસાઇટ બંધ છે, એને પણ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને અમારા વિસ્તારના લોકોને પડતી અગવડતા, મુશ્કેલીઓનું નિરાકરણ તાત્કાલિક લાવવામાં આવે એ માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. બોરદા વિસ્તારમાં જે અમારા વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, કોલેજે આવે છે, એમને પણ આવવા જવા માટેની ખૂબ જ તકલીફ પડે છે, તો બસની પણ અમે માંગણી માટે આવ્યા હતા. અને અમે આ તંત્ર અને સરકારને એક જ વાત કહીએ છીએ કે આદિવાસી ભોળા નથી, આદિવાસી ભણી ગણીને જાગી ગયા છે. તમે અમને આદિવાસીઓને છંછેડવાનું બંધ કરો. અમે પણ હવે બંધારણના હક અધિકાર માટે લડતા થયા છે, તો તમે આવી રીતે હેરાનગતિ ના કરો અને ખોટા કેસો કરીને તમે આદિવાસી સમાજના અવાજને દબાવવાની કોશિશ ના કરો.
કપડબંધના કિસ્સામાં એવું જાણવા મળ્યું કે સામી ફરિયાદ કરી છે, એમાં ભણતા વિદ્યાર્થીઓ કે જે અત્યારે ભણીને પોલીસની તૈયારીઓ કરે છે એની પર કેસ કરવો કેટલું યોગ્ય?
જાણી જોઈને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું કેવી રીતે ભવિષ્ય ખતમ થાય એના માટે જ આ પાંચમી અનુસૂચિ વિસ્તાર છે અને આ વિસ્તારમાં આદિવાસી સિવાય બીજા કોઈ નોકરી પણ કરી શકે નહીં. બંધારણની વાત કરવામાં આવે પણ જાણી જોઈને આવા જે જે લોકોને સજા મળેલી હોય એવા જ અધિકારીઓને, એ પોલીસ વિભાગમાં હોય કે પછી આ જંગલ ખાતામાં હોય, જેમને સજા થઈ હોય એવા જ લોકોને અમારા વિસ્તારમાં મૂકવામાં આવે છે, જેથી કરીને જે વિદ્યાર્થીઓ ભણતા હોય, જે નોકરી લાગે એવું વિચારતા હોય, તેમની પણ ખોટું નામ લખીને એમની પણ નોકરી ન લાગે એના માટેના આ બધા ષડયંત્ર છે.
ગઈકાલથી મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયા બાદ વન વિભાગે કોઈ પણ પોતાના તરફથી ચોખવટો આપી નથી અને અત્યાર સુધી કોઈ અધિકારી આગળ નથી આવ્યા, એના માટે?
જ્યારે પોતાના જ કૌભાંડી હોય, પોતાના જ લોકો ભૂલ કરતા હોય તો પોતાની માને ડાકણ કોણ કે, એવી રીતે અધિકારીઓ પણ એને સાવરવાની વાત કરે છે. પરંતુ આદિવાસી સમાજ હવે ચૂપ બેસવાનો નથી. આવા અધિકારીઓને શોધી શોધીને અમે અમારા વિસ્તારમાંથી કાઢી મૂકીશું.
પોલીસનો શું આમાં રોલ રહ્યો છે આખી ઘટનામાં?
અમે પણ ફરિયાદ આપી છે, એટલે હવે જોવાનું એ જ રહ્યું કે પોલીસ સચ્ચાઈ સાથે છે કે પછી વનકર્મી છે એમ કરીને જે સામે આદિવાસી ગરીબ લોકો છે એમને હેરાન કરે છે કે પછી સાચી કાર્યવાહી કરે છે, એ દિશામાં આદિવાસી સમાજની નજર રહેશે.
આગળની રણનીતિ શું રહેશે?
જો અમને આનો યોગ્ય નિરાકરણ ન મળ્યું, જો અમારા આદિવાસી લોકોને હેરાન કરવાનું બંધ ન કર્યું, તો અમે આવનાર દિવસોમાં આ સોનગઢ બ્લોક કરી દઈશું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.